લક્ષ્ય સેને ખેલો ઈન્ડિયા અને TOPS જેવી સરકારી યોજનાઓથી ખેલાડીઓને મળતી સહાય માટે આભાર વ્યક્ત કર્યો. ભારતીય બેડમિન્ટન ખેલાડી લક્ષ્ય સેને તાજેતરમાં સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓ જેમ કે ખેલો ઈન્ડિયા અને ટાર્ગેટ ઓલિમ્પિક પોડિયમ સ્કીમ દ્વારા ખેલાડીઓને આપવામાં આવતી સહાય માટે પ્રશંસા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે આવી યોજનાઓએ ખેલાડીઓને વર્લ્ડ ક્લાસ ટ્રેનિંગ સુવિધાઓ, નાણાકીય સહાય અને આંતરરાષ્ટ્રીય અનુભવ આપ્યો છે, જે વૈશ્વિક સ્તરે સફળ થવા માટે અત્યંત જરૂરી છે. લક્ષ્ય સેનના મતે ખેલો ઈન્ડિયા દ્વારા દેશના ખૂણે ખૂણે છુપાયેલા યુવા પ્રતિભાને ઓળખી આગળ લાવવામાં આવે છે, જ્યારે TOPS સ્કીમ દ્વારા એલિટ ખેલાડીઓને ઓલિમ્પિક સહિતના મોટા આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ માટે જરૂરી તમામ સાધનો અને સહાય મળી રહી છે. તેમણે પોતાના વિકાસ અને ભારતના રમતગમત ક્ષેત્રે વધતા પ્રભાવ માટે આ યોજનાઓનો શ્રેય આપ્યો છે. આવી વ્યાપક સરકારની સહાયથી માત્ર ખેલાડીઓનો આત્મવિશ્વાસ જ વધ્યો નથી, પણ નવી પેઢી પણ વ્યવસાયિક રીતે રમતગમત ક્ષેત્રે આગળ વધવાનો ઉત્સાહ અનુભવી રહી છે. સતત રોકાણ અને પ્રોત્સાહનથી ભારત હવે આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ ખેલાડીઓ તૈયાર કરી રહ્યું છે, જે વિશ્વ મંચ પર દેશનું નામ રોશન કરી શકે છે.
The Modi government has completed eleven years, and during this time, the, the government has done remarkable work in sports as well. Several programs has been organized to encourage players, such as Khelo India and Target Olympic Podium Scheme. These programs have provided players with the opportunity to showcase their talent at a global level.